જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈની idali. આ idali ઇન્સ્ટન્ટ છે, ઝડપથી બની જાય છે અને ગરમા ગરમ સર્વ કરવાની આ ઠંડીમાં બહુ મજા પડે છે. તો આ idali એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે અને ઝડપથી બની જાય એવી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં idali બનાવવા માટે મેં 500 ગ્રામથી થોડીક વધારે અમેરિકન મકાઈના ડોડા લીધા છે. તો આ ડોડાને આપણે ચપ્પુથી એના બિયા કાઢી લેવાના છે. જો તમે હાથેથી કાઢવા હોય ને તો એ પણ કાઢી શકો છો, પણ જો આ રીતે ચપ્પુથી કાઢશું ને તો જે અંદરની અણીઓ હોય છે ને કઠણ હોય છે એ અંદર રહી જતી હોય છે અને બિયા એકદમ આપણે સ્મૂધ બહાર નીકળી જતા હોય છે. તો આ બિયાને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરવાના છે. તો એમાં આપણે પાણી નાખ્યા વગર, પાણી બિલકુલ નથી નાખવાનું, એમ જ આપણે ક્રશ કરવાના છે. તો આનું આપણે સ્મૂથ બેટર તૈયાર નથી કરવાનું, થોડોક એમાં અધકચરો ક્રંચ રહે ને, જો હું તમને બતાવું હમણાં, જો આ રીતનું આપણે બેટર રેડી કરવાનું છે. એ વધારે ક્રંચ રહે ને એટલું પણ નથી કરવાનું, કેમ કે એમાં ખાલી આપણે ટેસ્ટ વધારે આવે એટલા માટે આપણે આ રીતે કરવાનું છે. તો એને આપણે સાઈડ પર મૂકી અને હવે અહીં આપણે એક કડાઈમાં એક વાટકો જેટલો મેં ઝીણો રવો લીધો છે. જો તમારી પાસે ઝીણો રવો ન હોય ને તો એને મિક્સરમાં થોડોક ક્રશ કરી લેવાનો, એટલે ઝીણો થઈ જશે. અને એક વાટકો જેટલો મેં અહીં ચણાનો લોટ લીધો છે. બંનેનું માપ મેં અહીં સરખું જ રાખ્યું છે, તમે વધારે ઓછું પણ રાખી શકો છો, એના ટેસ્ટમાં કોઈ ફેર પડતો નથી. તો અહીં આદુ મરચાંની પેસ્ટ કરી છે અને અડધી ચમચી હિંગ કરી છે. હિંગનો ટેસ્ટ આમાં બહુ સરસ આવશે. અને એક વાટકો જેટલું મેં આપણે મકાઈનું બેટર કર્યું એ કર્યું છે. અને હવે અહીં આપણે એક વાટકો ખાટું દહીં કરવાનું છે, પણ મારી પાસે દહીં નથી એટલે હું અહીં ખાટી છાશ કરું છું. અને જો તમારી પાસે છાશ પણ ખાટી ન હોય ને તો શું કરવાનું કે જેવી હોય એવી છાશ તો કરવાની જ, કેમ કે દહીં અને છાશનો જ ટેસ્ટ આમાં વધારે સારો લાગતો હોય છે, એટલા માટે એ તો ખાસ કરવું. પણ જો છાશ મોડી હોય ને તો તમારે અહીં એક લીંબુનો રસ કરી દેવાનો, એટલે એમાં ખટાશ સરસ આવી જાય. તો અહીંયા આપણે ઠીક બેટર રેડી કરવાનું છે અને આ બેટરને આપણે વિસ્કરથી ફેટીશું ને તો લોટ આપણો ચીકણો પણ નહીં થાય અને લમ્સ પણ નહીં રહે, એટલા માટે બને ત્યાં સુધી આપણે વિસ્કરથી જ એને ફેટવાનું. અને હવે આને આપણે 15 મિનિટનો રેસ્ટ આપીશું. જો રેસ્ટ આપવો પણ જરૂરી છે, કેમ કે રવો છે ને એ પાણીને શોષી લેતો હોય છે, એટલે જો આપણે રેસ્ટ નહીં આપીએ ને તો ઢોકળા બફાતી વખતે જે પાણીનો ભાગ હોય ને એ રવો શોષી લેશે, એટલે ઢોકળા તમારા કઠણ થઈ જશે. એટલે આ એક ખાસ ટિપ્સ યાદ રાખજો કે તમારે કમસે કમ 15 મિનિટનો રેસ્ટ આપવો જ જરૂરી છે. તો 15 મિનિટ મારી થઈ ગઈ છે, તો અહીં સ્વાદ પ્રમાણે હું નમક કરીશ અને અડધીથી પણ ઓછી ચમચી જેટલો આપણે હળદર પાવડર કરીશું. હળદર પાવડર આપણે અહીં ખૂબ જ ઓછું કરવાનું છે, કેમ કે આપણે અહીં આમાં ઈનો કરવો છે એટલા માટે.
જો વધારે હળદર પડી જશે ને તો ઢોકળા તમારા લાલ થઈ જશે. તો અહીંયા હવે વરાળને લીધે ઢોકળા લાલ થઈ જતા હોય છે, તો એ પણ હું તમને ટિપ્સ આગળ બતાવીશ. તો અહીં 1 ચમચી જેટલું મેં તેલ કર્યું છે. જો આ તેલ પણ આમાં ખાસ કરવું, તેલ જો કરીશું ને તો આ ઢોકળા ઠેડા પછી પણ એ એકદમ સોફ્ટ રહેશે, એટલા માટે આ પણ એક ખાસ કરજો. તો હવે આ મેં બેટર રેડી કરી લીધું છે, પણ મેં અહીં ઈનો કર્યો નથી, હજી બાકી છે. તો એ પહેલાં આપણે અહીં પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેવી. આ બધી તૈયારી આપણે પહેલાં કરવાની, ઈનો નાખ્યા પહેલાં. અને ગેસની ફ્લેમ મેં ચાલુ કરી અને હાઈ ફ્લેમ ઉપર મેં ઢોકળિયામાં પાણી પણ ગરમ મૂકી દીધેલું છે. તમારે કડાઈમાં કરવા હોય ને તો એમાં પણ કરી શકો છો. તો આ પ્રોસેસ પણ પહેલાં કરવી જરૂરી છે. તો આ બધું રેડી કર્યા પછી આપણે અહીં એક ઈનોનું પેકેટ કરી દઈશું, મતલબમાં એ પોણી ચમચી જેટલો ઈનો થયો છે મારો. તો અહીંયા લોટ આપણો 500 ગ્રામ જેટલો કદાચ થયો હશે, તો એની સામે આપણે એક ઈનોનું પેકેટ વાપરવાનું છે. તો ઈનો ઉપર આપણે થોડુંક પાણી કરી અને એક જ ડાયરેક્શનમાં ફેરવીશું એટલે ઈનો છે ને એ આપણો બધો બેટરમાં બરાબર મિક્સ થઈ જશે. એટલે 2 મિનિટ માટે આને ફેટવાનું, એટલે બેટર ફૂલી પણ જશે અને ઈનો બધામાં મિક્સ પણ થઈ જશે. તો હવે હું આ બેટરને આપણે જે વાટકી છે ને એમાં આપણે કરી દઈશું. અને કર્યા પછી પણ વાટકી ડીશને આપણે થપથપાવવી એ પણ જરૂરી છે, કેમ કે આમાં જે એર ભરાય છે ને આપણે નાખીએ ત્યારે એ એર નીકળે ને એટલે આપણા ઢોકળા સરસ ફૂલી જશે. તો ગેસની હાઈ ફ્લેમ ઉપર જ આપણે આને પકાવવાના છે અને 12થી 15 મિનિટ માટે એને રહેવા દેવાના છે. તો હવે આ 2 પ્લેટ ભરાતા મારે જે આ બેટર વધ્યું છે ને એને પણ હું એક થાળીમાં બાજુના ચૂલા ઉપર એને પણ હું બફાવા માટે મૂકી દઈશ, કેમ કે ઈનો કર્યા પછી આપણે બેટરને રેસ્ટ ન અપાય. જો રેસ્ટ આપીશું ને તો ઢોકળા આપણા બેસી જતા હોય છે. એટલા માટે આ ખાસ યાદ રાખવાનું કે ઈનો કર્યા પછી આપણે તરત જ બફાવા મૂકી દેવાના. તો આ અમેરિકન મકાઈની recipe તમે ક્યારેય બનાવી છે કે નહીં, અને જો બનાવી હોય તો તમે કઈ રીતે બનાવો છો એ કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો અને હવે ઢોકળામાં વરાળ ન પડે ને એટલા માટે મેં આ ઢાંકણ ઉપર કપડું વીંટી દીધું છે, જેથી કરીને જે ઢાંકણમાં વરાળ થાય છે ને એ વરાળ એમાં પડે નહીં. એટલે આ ટિપ્સ પણ તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો 15 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરીએ છીએ. તો જો બેટર આપણે સળીમાં આવતું નથી, મતલબ કે idali આપણી બફાઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો ને કે જો કેટલી ફૂલી ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. તો હવે હું ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લઈશ, એને ઠરવા માટે મૂકી દઈશ. ઠરે ને પછી જ આપણે એને ઉથલાવવાની છે. તો પહેલાં સાઈડુને આપણે અલગ કરી લઈશું એટલે idali આપણે આસાનીથી બહાર નીકળી જશે. તો હમણાં હું તમને તોડીને પણ બતાવીશ કે idali આપણી કેટલી સોફ્ટ બની છે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવી આ idali ચોક્કસથી બનાવજો તમે પણ. અને જો મારી રેસીપીઓ તમને ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી ડિશ ડિલાઇટને સપોર્ટ આપવા નમ્ર વિનંતી. તો આ બંને ડીશોને આપણે અલગ કરી લઈશું અને થાળીને પણ હું હમણાં અલગ કરીશ. જો તમે જોઈ શકો છો ને કેટલી સોફ્ટ બની છે, પોચી પોચી રૂ જેવી, દાંત વગરના પણ ખાઈ શકે એટલી સરસ સોફ્ટ આ idali બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે મેં જે થાળીમાં બનાવ્યા છે ને એ પણ હું તમને બતાવીશ કે એ પણ કેટલા સોફ્ટ બન્યા છે. તો એના પણ આપણે આપણી મનગમતી સાઈઝમાં ટૂંક કરી લેવાના. અને જો આને તમારે વઘાર ન કરવો હોય ને તો આમને આમ ગરમા ગરમ ગ્રીન ચટણી સાથે બહુ જ ટેસ્ટી લાગે છે, પણ હું અહીંયા વઘાર કરીશ. જો તમે જોઈ શકો છો ને કેટલા સરસ રૂ જેવા પોચા પોચા અને જાળીદાર ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ શિયાળાની ઠંડીમાં બધાને ખૂબ જ ખાવાની મજા આવે છે. તો એક વખત ચોક્કસથી બનાવીને ખવડાવજો. અને જો શ્રી ઘરે પ્રભુ બિરાજતા હોય તો સખડી ભોગમાં સામગ્રી સિદ્ધ કરી અને પ્રભુને અવશ્ય રોગાવજો. હવે એની સાથે લેવાની આપણે ફટાફટ ચટણી બનાવી લઈએ. તો અહીં એક જાદુનો ટુકડો કર્યો છે અને બે લીલા મરચાં કર્યા છે અને ફ્રેશ લીલા ડાળી સહિતના મેં ધાણા કર્યા છે. જો અહીંયા ફુદીનો હોય ને તો એ પણ કરી શકાય. અને ગળપણ માટે મેં ખાંડ કરી છે. જોકે હું તો સાકર જ વાપરું છું, પણ મારી પાસે અત્યારે ખલાસ થઈ ગઈ છે. અને સ્વાદ પ્રમાણે નમક કરવાનું છે. અને ચટણીને આપણે થિકનેસ લાવવા માટે અહીં મેં 5-6 આપણે ઢોકળાના મેં ટૂંકને અહીં ક્રશ કરીને કરું છું, જેથી કરીને ચટણીની થિકનેસ આપણી સરસ આવે. તો એ પણ કરવાનું. અને જો એ ન હોય ને તો તમે ડાળિયા પણ કરી શકો છો અને શેકેલી શીંગનો પાવડર પણ કરી શકો છો, તો પણ ચટણી સરસ ટેસ્ટી બને છે. તો થોડુંક પાણી કરવાનું અને અડધા લીંબુનો રસ કરીશું, કેમ કે ખાંડ કરી છે એટલે આપણે લીંબુ કરવું પડશે. તો આપણે સ્મૂથ બેટર રેડી કરી લેવાનું છે. તો ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે.
તો આ ઢોકળા સાથે આ ચટણી બહુ સરસ ટેસ્ટી બને છે. તો એક વખત ચોક્કસથી આ રીતે પણ બનાવજો. અને હવે હું વઘાર કરી લઈશ. તો જરૂર પ્રમાણે તેલ મૂકી અને તેલ આવે એટલે પહેલાં તો આપણે રાઈને સતળાવા દઈશું. રાઈ સતળાઈ જાય ને એટલે આપણે 2 ચમચી જેટલા સફેદ તલ કરીશું. તલનો ટેસ્ટ આમાં બહુ સરસ આવે છે, એટલે તલ ખાસ કરજો. અને એક લીલું મરચું અને 5-7 લીમડાના પાન કર્યા છે. અડધી ચમચી હળદર, સોરી, હિંગ પાવડર અને અડધી ચમચી મેં અહીં ગરમ મસાલો કર્યો છે. આ બધો આપણે 2 સેકન્ડ માટે સતળાઈ જાય એટલે આપણે જે ઇડલી ઢોકળા બનાવ્યા છે ને એની ઉપર રેડી દેવાનું. તો તૈયાર થઈ ગઈ છે આપણી અમેરિકન મકાઈની લાઈવ ઇડલી. ગરમા ગરમ આપણે ચટણી સાથે સર્વ કરીશું. તો જો આ recipe તમને મારી ગમી હોય ને તો એક લાઇક આપી વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો અને મને કમેન્ટ કરીને કમેન્ટમાં ખાસ કહેજો કે આ તમને કેવી લાગી. હવે આપણે એને સજાવટ માટે ઉપરથી ધાણાથી એને સજાવી દઈશું. તો કેટલો સુંદર દેખાવ આવે છે આનો. જેટલો સરસ દેખાવ આવે છે ને એટલી જ એ સ્વાદિષ્ટ બની છે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ ઇડલીને આપણે ગરમા ગરમ ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. ફરી મળીશું એક નવી recipe સાથે. ત્યાં સુધી આપ સર્વને મારા જય Shri Krishna. Thanks for watching video.